ઉકાઈ જળાશયમાં સોલાર પ્રોજેકટ માટે વહન ટોપોગ્રાફી અને સોઈલ ટેસ્ટ ઇન્વેસ્ટિગેશનની કામગીરી બંધ કરવા તેમજ પ્રોજેક્ટને રદ કરવા બાબતે જિલ્લા પંચાયત સભ્ય દ્વારા સ્થાનિકો સાથે રહી આવેદનપત્ર આપવામાં આવ્યું.
બોરડા જિલ્લા પંચાયતના ગ્રામજનોની અરજ તેમજ માંગણીના આધારે ધ્યાને લઈ જિલ્લા પંચાયત સભ્ય દ્વારા રજૂઆત કરવામાં આવી અને જણાવવામાં આવ્યું કે ઉકાઈ જળાશય બનાવવા માટે અમારા પૂર્વજોએ પોતાની માલિકીની બહુમૂલ્ય જમીન ગુમાવેલ છે અને આ ઉકાઈ પ્રોજેક્ટ બનાવવા માટે કુલ એકસો સિત્તેર ગામો વિસ્થાપિત થયેલ છે અને તેઓની બહુમૂલ્ય જમીન અંદાજે સાઠ હજાર હેક્ટર અંદાજિત બહુમૂલ્ય જમીન ગુમાવેલ છે. આ ઉકાઈ પ્રોજેક્ટ તારીખ ઓગણત્રીસ એક ઓગણીસો બોતેરના રોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને ત્યારથી સને ઓગણીસો પંચોતેરથી આ ઉકાઈ જળાશય પર મત્સ્ય ઉદ્યોગ સહકારી મંડળીઓની સ્થાપના કરવામાં આવેલ અને હાલ ઉકાઈ જળાશય પર તેર જેટલા મત્સ્ય ઉદ્યોગ મંડળીઓ કાર્યશીલ છે. આ વિસ્તારની મંડળીઓના સભાસદો પોતાનું જીવન નિર્વાહ કરવા માટે માછીમારીનો ધંધો કરી પોતાના પરિવારોનું પાલન પોષણ કરે છે. આ તેર મંડળીઓના કુલ અંદાજિત અગિયાર હજારથી વધારે સભાસદોના પરિવારો છે. આ પ્રોજેક્ટ ઉકાઈ જળાશય પર બનાવવામાં આવે તો કુલ એકસો સિત્તેર વિસ્થાપિત ગામોના લોકો અને તેર મત્સ્ય ઉદ્યોગ સહકારી મંડળીઓના કુલ અગિયાર હજાર સભાસદોના પરિવારો પર જીવન નિર્વાહ પર માઠી અસર થશે તેમજ આદિવાસી વિસ્તારમાં માછીમારી કરનારાઓનું અસ્તિત્વ પૂરું થઈ જાય તેમ જણાવવામાં આવ્યું હતું.
જી.
હું વસાવા સરિતાબેન જયમીન કુમાર, બોરદા પાંચ જિલ્લા પંચાયત સભ્ય. અમે અહીંયા બુધવાડા અને બાવલી જેવા ચૌદ ગામના આગેવાનો અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આપવા આવ્યા છે. અમારા બોરદા વિસ્તારમાં એટલે બુધવાડા ગામમાં જે પંદરસો મેગાવોલ્ટ સોલાર ફ્લોટિંગ પ્રોજેક્ટ આવે છે, એમાં અમારા જોવા જઈએ તો ઉકાઈ જળાશયના માછીમારો છીએ અમે, અને અમારો રોજગાર એટલે માછીમારી છે. તો અમારા જ્યારે ઉકાઈ ડેમ બન્યો હતો ત્યારે એકસો સિત્તેર જેટલા ગામો અમે વિસ્થાપિત થયા હતા, જે અમારા સોનગઢ તાલુકામાં અને ઉચ્છલ તાલુકાના છીએ. તો એમાં તેર જેટલી મંડળીઓ છે અને અગિયાર હજાર જેટલા સભાસદો છીએ. તો આ અગિયાર હજાર સભાસદો છે, એમનો પરિવાર અને જે લોકો છે એ લોકો એમને રોજગારી નહીં મળે તો એમને ઘણી બધી આર્થિક સમસ્યાઓ વેઠવી.
જી.
મારું નામ કિરણભાઈ બાંકેભાઈ વસાવા, ગામ બુધવાડા, તાલુકો સોનગઢ, જિલ્લો તાપીના રહેવાસી છું. હવે જો ઉકાઈ જળાશય પર પંદરસો megawatt floating flooring flooring floating project છે, એ તે અમે અહીં ડાક્ટર ઓફિસે આવ્યા છીએ કે પંદરસો મેગાવોલ્ટ આ ફ્લોટિંગ પ્રોજેક્ટ આવવાથી આ ઉકાઈના એકસો સિત્તેર જે સ્થાપિત થયેલા છે એ અત્યારે આવી છે અને એ લોકોને આ સીધી અસર પડે છે. તો આ આ ઉકાઈ જળાશય બને આ ત્રીસ હજાર આ સાઠ હજાર હેક્ટર પાણી પર આ પાણી છે અને આ આ પ્રોજેક્ટ આ ત્રીસ હજાર હેક આ ત્રીસ હજાર હેક્ટર પાણી પર એ સોલર પ્રોજેક્ટ આવે છે. એટલા માટે અમે એનો વિરોધ કરીએ છીએ, કેમ કે આ આ પ્રોજેક્ટ આવવાથી માછીમારીમાં તમામ આ માછીમારીનો ધંધો ખોરવાઈ જશે અને એટલા માટે આ અમે એનો વિરોધ કરીએ છીએ. બીજું કે આ પ્રોજેક્ટ આવવાથી જંગલ જમીન વીસ હેક્ટર જંગલની જમીન જોઈએ છે, આ તો આ જંગલ કટિંગ થાય છે અને વત્તા આ જે સનદની જમીન છે એ પણ સીમાઈ જાય છે. એટલા માટે અમને અમે એનો ચોખ્ખો વિરોધ કરીએ છીએ. તો આ પ્રોજેક્ટ માટે અમે અહીં આવ્યા છે. આ પ્રોજેક્ટ બંધ કરાવવા માટે આ એટલી જનમેદનીઓ આવી છે, કેમ કે આદિવાસીઓનું અસ્તિત્વ આ પાણી અને જળ અને જમીન પર જ છે. એટલા માટે અમે આ આ કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા છે, કલેક્ટર સાહેબને, અને એનો અમે ચોખ્ખો વિરોધ કરીએ છીએ. આ પ્રોજેક્ટ અમે અહીં બનવા દઈશું નહીં, ગમે તે સ્થિતિ આવે પણ અમે આદિવાસી છો ભેગા મળીને એમને લડવા માટે અમે તૈયાર રહીશું. જો આ પ્રોજેક્ટ અહીં આ આ આવેદનથી કે આગળ જવાથી બંધ ના થાય તો અમે ગાંધી ચિંધ્ય માર્ગે પણ જવા માટે.
મારું નામ કિશનભાઈ પ્રતાપભાઈ વસાવા, ગામ સાતકાશી, તાલુકો સોનગઢ, જિલ્લો તાપીના વતની છું. મેં સાતકાશી મચ્છી ઉદ્યોગ સહકારી મંડળીના મંત્રી છું. અમે જે કે બુધવાડા, જૂના અમલપાડા તેમજ ચૌદ ગામોની આજુબાજુ જે સરકારે પંદરસો વોલ્ટના સોલર પેનલ જો આયોજન કર્યું છે, પ્રોજેક્ટ આવ્યું છે, એનો સખત અમે વિરોધ કરીએ છીએ. કેમ કે અમારા વિસ્તારમાં આજુબાજુના ગામના લોકો ઉકાઈ ડેમના બંને કિનારે જેટલા માછીમારો છે અને માછીમારો પર એક જ ધંધો છે અને ધંધાનું નામ છે માછીમારી. બસ માછીમારી કરીને અમારા આદિવાસી લોકો પોતાનું ગુજારણ કરે છે, પોતાના પરિવારને ચલાવે છે. સાંજે એક કિલો જાળ લઈને જાય છે, એક કિલો અને બે કિલો માછલી પકડીને બજારમાં વેચે છે, સો રૂપિયા બસો રૂપિયા કમાણી કરે છે રોજના અને એથી પોતાનો ગુજરાન ચલાવે છે. તો જે સોલર પેનલ આવ્યું છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ, કેમ કે એ આવ્યાથી અમારું મચ્છીમારીના રોજીરોટી ખળવાઈ જશે, રોજીરોટી છીનવી લેવામાં આવી છે એવી રીતે કહેવાય, તો એનો અમે સખત વિરોધ કરીએ છીએ. એનો અમે ચાલવા દઈશું નહીં, કેમ કે અમે માછીમારી કરીએ છીએ એના સરકારને અમે દર વર્ષે તેત્રીસ લાખ બત્રીસ હજાર બસો ને પચાસ રૂપિયા ચૂકવીએ છીએ. જો એક ટેક્સ ચૂકવીને અમે માછીમારી કરીએ છીએ, છતાં બી સરકારે આવી પ્રોજેક્ટ લાવતી હોય તો અમે આદિવાસી તરીકે ચલાવી લઈશું નહીં અને એ અમે કરવા દઈશું નહીં. જય જહાર, જય કિસાન, જય આદિવાસી.